હેલો યુટ્યુબ મિત્રો, કેમ છો? મજામાં? આજે અમે ડીએપી ને એક ડોલ લાવેલા છે, એ નાખવાનું ચાલુ છે. જે ડોલ છે ને ડીએપી ચી છે તમને બતાવો. તમે પણ તમાકુ વાય હોય તો ડોલ ને ડીએપીનો નાખજો તો સારામાં સારું રહેશે. એવું આપણે લેવા છે, એ પણ કહેતા હોય છે ને આપણને પણ સારું લાગતું હોય છે, એટલે આપણે નાખવાનું છે. જો ચાલુ છે, બે થેલીઓ નખાઈ ગઈ છે, ડોલે નખાઈ ગઈ છે ને જો બીજી પણ ચાલુ છે ડોલનું.
રામ રામ.
જો આ ડોલનું મિક્સિંગ થયેલું છે ડીએપીને બે.
તો ઝીંકનું બતાવો ઓલાનું.
જો આ ઝીંક પડ્યું, ડોલ છે,
કેમી કેમી
કેમી છે. જો ચાલુ છે, મિક્સિંગ કરવાનું ચાલુ છે ને ડોલ ભરીને સુડે સુડે નાખવું હોય તોય ને પૂંખવું હોય તોય ચાલે.
મિક્સિંગ કરવાનું છે ભાઈ. પાયાનું ખાતર પૂંખવાનું ના રવાડે ચડાવ્યો.
એટલે જુઓ તમે, આ મિક્સિંગ થયેલું છે ખાતર.
ચેમી ચેમી સમુદ્રી ખાતર છે ભાઈ.
સમુદ્રી ખાતર છે કે જે હોય પણ નાખવાનું છે આપણે. જુઓ,
અમે નવા બ્લોગર છો અમે. જો બતાવો, હા બતાવો
નવો બ્લોક બનેલો છે અમારો. આ ડોલનો માર્કો જુઓ, તમને ડોલ બતાવી જોઉં છું. આ ગમે તમે જો લગતે તમારે દુકાન પડે એથી લીયાબાની ને ડીએપી તો મળતું જ હોય, આપણે વરાસીને લીયાબાનું.
ભાઈ, આવજો.
જો આ મિક્સિંગ થયેલું છે ને ડોલ ભરીને સોડે નાખવાનું ચાલુ રાખવાનું.
મારા બેટા કોકરા આવે
જો કોકરા પણ ડીએપીમાં આવે છે, એટલે કોકરીમાં તો આવે. અસલ તો કોઈ અત્યારે હાલતા નહીં. દૂધે તમે લેવા જો ને તો પાણી તો અંદર આવે જ છે.
એમ.
હા, એટલે આમાં તો રહેવાનું.
એટલે ડીએપી તો ખબર ના પડી.
ડીએપી બે મિક્સિંગ થઈ ગયું છે. તમે અમારો બ્લોગ જોવો ભૂલતા નહીં, કેવો બ્લોગ બન્યો છે.
પાયામાં ખાતર હાલવાનું બાકી હતું, હવે ચેડેથી હાલ દેજો કે
ખેડવાનું હોય પહેલાં નાખજો એટલે મિક્સિંગ થાય,
ખડમ જતું રહે.
ખડમ જતું રહે ને વત્તા તમારે જમીન ફરી જાય. એટલે ઘણા ટ્રેક્ટર અત્યારે કપાવાળા ઘણા આવી ગયા છે. એ પણ અમે તમને બપોર ચેડ કપ્પો હાંકવાનો છે, એ લાઈવમાં તમે જોઈ લેજો. ને આ અત્યારે ખાતર નાખવાનું ચાલુ છે.
પાસે
જો બે થેલીઓ ને બે ડોલું તો નખાઈ ગઈ છે. આ લગતું પડે એટલે લગતું પડે લાયા છે. તો આ તમાકુ ઊભી છે, ચેવી છે તમાકુ જુઓ અમારી, એક નંબર થારી છે.
એક નંબર.
ખાતર ભર્યું તો સોણિયું ખાતર ને કેવું થયું છે એ પણ તમે અમારા બ્લોગમાં જોજો, આખો બ્લોગ જોજો એટલે તમને ખબર પડે. મિક્સિંગ સારું છે.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર. જો અમારા નારાયણભાઈ બનાવેલા છે, એટલે તમે પણ આવું કરજો ને સારું રિઝલ્ટ આવે છે એવું કહેવા માગે છે, એટલે તમે પણ બનાવજો. એટલે મિત્રો, તમારે પણ આવી તમાકુ થઈ ગયું હોય તો ડીએપી પહેરીને ખાતર બીજું ડોલ આવે છે એ નાસી તમે પણ છેડાવજો, એટલે મિત્રો તમારે સારું રહે. આપણે ખેડૂતને સારું થાય એવું આપણે કહેવા માગો છો. જય જવાનને જય કિસાન. આપણે બ્લોગ પૂરો કરો.